કરીશું. કચ્છમાં તોફાની વરસાદે કેસર કેરીના પાકને તબાહ કરી નાખ્યો છે. ભુજના ગડા ગામે કેસર કેરીના બગીચામાં પાકી કેરી ખરી પડી છે. સત્યાવીસો આંબા ધરાવતા બગીચામાં કેરીઓ ખરી પડી, ત્યારે વીટીવી ન્યૂઝ સમક્ષ ખેડૂતોએ પોતાની વેદના વ્યક્ત કરી. છેલ્લા ત્રણ વર્ષથી કેરીના પાકમાં નુકસાન થતું હોવાનો ખેડૂતો દ્વારા દાવો કરવામાં આવ્યો. કુદરતના મારથી નિસહાય ખેડૂતોએ સરકારની પાસે સહાયની માંગ કરી છે. તો કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. કેરી ખરી પડી. કુદરતના માર છેલ્લા ત્રણ વર્ષથી સતત ખેડૂતોને પડી રહ્યો છે, ત્યારે નિસહાય ખેડૂતોએ સરકારની પાસે સહાયની માંગ કરવામાં આવી છે.
ને ઘડાની સીમમાં અમારી ખેતી આવેલ છે. તો કેસર આંબાના બગીચો અમે વાવેલ છે, ટોટલ સત્યાવીસો ઝાડ છે. તો આ ભારે પવનને કારણે કેરીઓ અટાણે પૂરી પકવનું પાકવાનું ટાઈમ થયું ત્યારે આ વાવા ભારે વાવાઝોડાને લીધે વરસાદી હવામાનથી કેરી કેરીમાં ઘણું નુકસાન આવ્યું છે અને બધું ખરેલ પડ્યું છે. તમે નજરે જોઈ લો ભલે, પણ હવે અમે આમ ત્રણ વર્ષથી આમને આમ આંબામાં માર ખાતા આવ્યા છીએ. ત્રીજું વર્ષ વાવાઝોડું આવ્યું, બરાબર પાકેલ કેરી એમને એમ તૂટીને ખરી પડીને બધું એક જ દિવસે ખેરવી નાખીને બધું ખણી ખણીને અમે બારે ખેતરમાં ફગાવ્યું. તો એ વર્ષે માર આવી. એ વર્ષે અમને સરકાર તરફથી પચોતેર હજારની સહાય મળી હતી, એ સારી બાબત છે. પણ ગઈ સાલે આંબામાં મોર નતા આવ્યા, આ સાલે ખૂબ જ મોર આવ્યા ને કેરી ન પકડી. માંડ દસ થી વીસ ટકા કેરી ઝાડમાં પકડેલ છે.
તો.